વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાના મારુતિનગરની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે અધિકારીઓની દેખરેખ નીચે ફરીથી આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. વડિયાના મારુતિનગરમાં આરસીસી રોડની કામગીરી વિવાદ બાદ ફરી શરૂ કરવામાં આવી છે. ભ્રષ્ટાચારના આક્ષેપો, પાવડાકાંડ અને ધીંગાણાથી આ રોડની કામગીરી બે દિવસ પહેલા બંધ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં બે દિવસ પહેલા વાયરલ થયેલા વિડીયોની અંદર એક સ્થાનિક યુવક દ્વારા ગ્રામ પંચાયતના વિપક્ષી સભ્યને થયેલી વાતચીતનો એક ઓડિયો વાયરલ થયો હતો. ત્યારબાદ આ રોડમાં ધીંગાણું સર્જાણું હતું અને ધીંગાણા સર્જાયા બાદ આ રોડની કામગીરી બંધ કરવામાં આવી હતી. હાલ આ રોડની કામગીરી ફરી પુનઃ શરૂ કરવામાં આવી છે. આ બાબતે વડિયાના વાવડ દ્વારા જવાબદાર તાલુકા પંચાયતના એસઓ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તાલુકા પંચાયતના અધિકારીએ જણાવ્યું હતું કે આ રોડની અંદર સંપૂર્ણ અધિકારીઓની દેખરેખ નીચે કામગીરી કરવામાં આવશે, કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર છે એ ચલાવી લેવામાં નહીં આવે અને સંપૂર્ણ ગુણવત્તાલક્ષી કામગીરી થાય તે માટેની દેખરેખ અમે રાખીશું તેવું જણાવ્યું હતું. સાથે આ રોડમાં પ્રથમ ખોદકામ બાદ રોડા કોન્ક્રીટ બાદ પીસીસી અને વાઇબ્રેટર સહિતની કામગીરી નિયમાનુસાર કરવામાં આવશે તેવું પણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે ફરીથી આ રોડની કામગીરી શરૂ થતાં સ્થાનિકોને પડતી હાલાકી દૂર થશે અને વડિયાના મારુતિનગરની અંદર ફરી એક વિકાસ કાર્ય શરૂ થશે. અટકેલું વિકાસ કાર્ય ફરીથી શરૂ કરવામાં આવ્યું છે.